ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીની મીટિંગ યોજાઈ હતી. ભાવનગર શહેરના વિકાસના કાર્યો અર્થે વિવિધ એજન્ડાઓ સાથે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં મંજૂરી માટે મૂકવામાં આવતા હોય છે અને ત્યારે શહેરમાં 200 કરોડના વિકાસ કાર્યો અંગે મંજૂરી આપવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીની મીટિંગ યોજાઈ હતી. મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં ભાવનગર શહેરના વિવિધ વિકાસ કાર્યો અર્થે મંજૂરી આપવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં શહેરા વિકાસ માટે 200.17 કરોડનો કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે શહેરમાં 5 જેટલા મોક્ષ મંદિર ખાતે ગેસ આધારિત બનાવવામાં આવશે. તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 32 જેટલી શાળાઓમાં સ્માર્ટ લાઇબ્રેરી બનાવવા માટે તેમજ મનપાના દરેક કાર્યોમાં સમય મર્યાદામાં પૂર્ણ થતા ન હોય તો એજન્સી સામે બ્લેકલિસ્ટ થવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે. મનપાની સ્ટેન્ડિંગ કમિટીમાં અપાયેલી મંજૂરી બાદ મનપા બોર્ડમાં છેલ્લો નિર્ણય કરવામાં આવશે. બીએમસી કચેરી ખાતે યોજાયેલી મિટિંગમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના સભ્યો અને મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી. એમાં જે મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. 60 જેટલા ઠરાવો હતા, 60 ઠરાવો મંજૂર કરવામાં આવ્યા છે. એમાં સમય મર્યાદા માટે થઈને ખાસ કરીને જે કામો અત્યારે નવા એલોટ કર્યા છે એ અને જે જૂના કામોની સમય મર્યાદા વધારવામાં આવી હતી, આ તમામની અંદર સમય મર્યાદામાં કામ નહીં થાય તો આગામી દિવસોમાં ટેકનિકલી રીતે સર્વે કરી અને બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપી છે. આ ઉપરાંત 202 કરોડના કામો વિકાસના આ સ્ટેન્ડિંગની અંદર મંજૂરી આપવામાં આવી છે. એમાં પર્યાવરણની જાળવણી થાય અને ઝાડવા કપાય નહીં એના માટે થઈને ગેસ આધારિત 5 સ્મશાનો ભાવનગરની અંદર કામ શરૂ થશે, તેનું ટેન્ડર કરી અને સક્ષમ સત્તા પાસે મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભાવનગરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિઓની શાળાઓમાં 32 જેટલી સ્માર્ટ લાઇબ્રેરી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આંગણવાડીઓ જે છે એ સ્માર્ટ આંગણવાડીઓ બનાવવા માટે 87 જેટલી આંગણવાડીઓ બનાવવાનું કામ પણ મૂકવામાં આવ્યું છે. આ ઉપરાંત વ્હાઇટ ટોપિંગ રોડ, ડ્રેનેજ, આ અનેક પ્રકારના માળખાગત સુવિધાઓ માટે થઈને કામો મૂકવામાં આવ્યા છે. આગામી દિવસોમાં ભાવનગરની સુખાકારીમાં વધારો થાય એના માટે થઈને હેપીનેસ ઇન્ડેક્સ ઊંચો આવે એના માટે થઈને ઓપન જીમ અત્યારે 10 જગ્યાએ મૂકવાનું પ્લાનિંગ કરી રહ્યા છે અને ભાવનગરમાં આ બધી જ વસ્તુઓ સ્માર્ટ સિટી તરફ લઈ જવા માટેના અમારા પ્રયાસો છે, એના ભાગરૂપે આ બધી કામો હાથ ધરવામાં આવ્યા છે.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.